પાંત્રીસ ગુજરાત બટાલિયન પાલનપુર દ્વારા વિમળા વિદ્યાલય ગઢ ખાતે ગુજરાત ટ્રેકિંગ કેમ્પ ત્રણનું આયોજન કરાયું.
પાંત્રીસ ગુજરાત બટાલિયન પાલનપુર દ્વારા વિમળા વિદ્યાલય ગઢ ખાતે ગુજરાત ટ્રેકિંગ કેમ્પ ત્રણનું આયોજન કરાયું. એનસીસી કેડેટ દ્વારા trekking camp, blood donation camp અને સાયકલ રેલીનું આયોજન કરાયું. એનસીસી ગુજરાત ડાયરેક્ટર અમદાવાદ અને તેમના તાબા હેઠળના અમદાવાદ, વિવીનગર, વડોદરા, જામનગર અને રાજકોટ ગ્રુપની બસો પંચાવન એનસીસી કેડેટના અમદાવાદ ડાયરેક્ટરના પાંત્રીસ ગુજરાત બટાલિયન પાલનપુર દ્વારા વિમળા વિદ્યાલય ગઢ ખાતે ગુજરાત ટ્રેકિંગ કેમ્પ ત્રણનું આયોજન કરવામાં આવ્યું હતું. આ trekking camp Jessore hill, Balaram, Ujani natural park, Ambaji Gabbar અને રાણી ટૂંક ખાતે યોજાયો હતો, જેમાં એનસીસી કેડેટ ટ્રેકિંગ કેમ્પમાં જોડાયા હતા અને પર્યાવરણ જતન અને સંરક્ષણ વિશે માહિતી મેળવી હતી. આ સાથે ત્રેવીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ એનસીસી દિવસની ઉજવણી અંતર્ગત blood donation camp, cycle rally, debate કોમ્પિટિશનનું પણ આયોજન કરાયું હતું, જેમાં સિવિલ હોસ્પિટલ પાલનપુરના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પમાં ઓફિસર એક, જેસીઓ એક, એનસીઓ બે અને કેડેટ બાવીસ મળી કુલ છવ્વીસ બોટલ રક્તદાન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કેમ્પ કમાન્ડન્ટ કર્નલ જગજીત બસવાના, deputy camp commandant lieutenant colonel Preeti Tiwari, સુબેદાર મેજર એસ સુદેશ કુમાર તેમજ વિમળા વિદ્યાલય કેમ્પસના ડાયરેક્ટર પ્રવીણભાઈ જોશી હાજર રહ્યા હતા.